આપણે મંડળમાંથી બે જણા ઓછા થયા.
કોણ?
તો ઓલા બે આપણી જોડી આપણા ભેગા રહેતા હતી વાંઢા મંડળમાં, સંગુન મંગુ.
ઓલો સંગુ મંગુ. હા, ઈ ઈ તો મને ખબર.
હગઈ થઈ જાય માર્યા જાય નહીં.
હા, મજે હગી થઈ ગઈ તો આપણે રહેવાનું બંધ કર્યું. વાંઢા ગેંગમાં નીકળી ગયા નહીં?
વાંઢા ગેંગના રાજીનામું આપી દીધું એમને.
ઈ જ કહું. પણ હું મજે આપણે સરખું ના આવતું.
આપણા બેનું ક્યાં હરખું ના આવતું,
આપણે કોના ગઢિયા માર્યા છે?
મને ક્યાંક જોવરાવવું પડશે મારે.
ઈ જ કહું, મારે જોવરાવવું પડશે. તે કઈ માનતા રાખ્યું?
એક માનતા રાખની
હા, ચોટીલા બાજુ રાખ્યું છે.
ઓલા અલગુઠું ખાત ખાત જ આવ્યું એ
હા, એ ના એટલે એમ તો માથું ફાટી જાય ભલામણા. ઉતા ઉતા રાખ્યું.
તો કે તો ત્યાં નીટા પડે તો તો કોઈ દેખાડે નહીં, એટલે કોઈ ગમાડે નહીં અમુક.
ઈ વાંધો પડે ને.
હા,
હે માતાજી ભગવાન, કે
તો આ પડખે ક્યાંક છે નહીં આપણે માતાજી બાતાજી ક્યાંય.
મોટરસાઇકલ લઈને જવાનું રાખ્યું.
આ એવું રાખી દે ને કઈ લપતો નહીં.
ભાઈ ના, એમ તો ભાઈ આપણે ઓલું જેવી માનતા હાવ ઓલી આસાન રાખવી, એના કર બેરી બોબડી ચડે હો.
હા, એવી જડે એવી હાલે, આપણે ક્યાંય મળતું નથી.
આપણે હાલ હા, ગામમાં એવું લાગે તો આમ લાશ કઢાઈને લઈ જવાની. હે સાચું.
હા, ગામમાં નહીં બોલવાનું કહેવાનું.
એ જ કહું.
હા, એ ક્યાં ક્યારે દડે બે રમવા જવાનું?
માર પાસે બેટ ના
આ બે આ ઉકળામાં બેઠા આમ જો.
માર પાસે દડો ને બેટ છે બે.
હા એલા આ મારો ભાઈ
આમ તમે બે હું ઉતરેલી ઘટી ગયો મોઢા કરીને બેઠા.
એ આમ થા બેઠા
તો કઈ નહીં, તો અમારે દડે બેટ ની વાત ચાલે કે દડે
હે
દડે બેટ રમવા જવું.
બેટ
ચંગુ મોઢા જ જો બેને.
હા, ઉતરેલી ઘટી ગયો. તમારે ખોબા જો, તમને કોઈ છોડ્યું નથી. વાંઢા વાંઢા મરી જાવ મરી જાવ, રાંધવા લઈને કંઈક આમ ગળો ખો ખાઈ જાવ.
એ તું વાંઢા વાંઢા નો કયો, વાંઢા ભાઈ કે આને કહી દે તો
વાંઢા હોય તો વાંઢા જ કેમ તમે મોઢા જોવો ને.
એ એ એ એ જોત ખરો કી બળતરા કરે.
પણ રાજી પે કે ને, પણ એમ નહીં,
કઈ વાંધો નહીં.
એ કાળિયા તારું મોઢું
એમ એમ નહીં, પણ
ખોબું જો પેલા હરખી રીતે
જો.
હું એમ કહું તો પણ રાજી પે બોલાવાય કે
ખોબું.
હા, ઈ ભલે અત્યારે આપણને વાંઢા કે એ આપણા ભેગા ન આવે તો નકામું કેવું રાય.
વાંઢા ભાઈ એમ કહેવાય. હા હા, વાંધો નહીં, હાલ વાંધો નહીં.
ભલે જાતા જવા દે જવા દે, બહુ હવા આવી જઈ લાગે. એ સારું થાય ને તો સારું, કોઈ જિંદગીમાં એનો છોડી મળે.
ઈ લગભગ પિતૃ જ પાવા પડશે.
પિતૃ બેના પાવા પડશે આમ થાય,
હા હા,
બેના પિતૃ પાવા.
એવું લાગે છે મારું.
ઓલું કાઢ્યું હવે કેવું કરતું તું અત્યારે?
હા, પણ ઓલું જો બત્રી લખણ્યું છે, જોયું તે?
હા બતરી પાછું કે એમને બેન વાંય આવવું જ પડે અમારે વાંય.
હા,
લે હોબું જોયું નતું, કાઢી જેવું હતું, કોલસો આવે ને જેવું આવે હાવ.
ખોબું જોયું પેલા કઈ કાફલા જેવું હતું હું.
હા એને ઓલું વાંય લંબુ બેઠું દી પાવર કરે પાછું.
હા,
વાંઢા વાંઢા નહીં, વાંઢા ભાઈ કો જવા દે તાર ઘરનું ખોટું લઈ ગયું એટલે ન કહેવાય.
લ્યા ભાઈ તાર ઘરનો મારે કેવું હતું, પણ મેં કીધું ખોટું લાગી જાય એટલે મેં ન કીધું. ઓલું વાંઢું રહ્યું ને, વાંઢું લાંબુ, એ લગભગ વાંઢું જ રખડવાનું.
એ તો વાંઢું લખવાનું ઓલાને કાઢ્યાને મળી જશે જેવી તેવી.
હા હા, જીવતી.
એ તો બહુ પાવર કરે ભાઈ કહેવાનો ભાઈ. હાલા
અને હાલ હવે ને આપણે બે ગામમાં કીએ, ઓલા બે વાંઢા છે એમના સકન નો લેતા, નકર વેણેલી છે ને ભેંસું વાંકી જાય છે.
શું કહેવાનું તારે? આપણે આખા ગામમાં એમ કીધું ઓલા બે વાંઢા છે, ધ્યાન રાખજો.
હા ખાટલો સડી ગયો હે.
લા એમ લેવાનો વેત આવતો નથી, નાને નાને રેડે થોડાક દી.
જય માતાજી.
ખરું ને મહેમાન?
હા હા, હારું હો. કયા ગામના?
તમાર વેવાઈ ગામના છી.
અમાર વેવાઈ ગામના.
હા, પેલા ચંગુ માંગુ નથી તમારે
હા,
હા, એ તો જમે છે અમાર.
છોડીને ન્યા કર્યું.
તમારે જમાય? હા, એમના ગામના છે.
જમો હે.
આ તો અમથા મેં કીધું આયા તા ગામ હુંરા નીકળ્યા ને.
હા, મેં જો આટો મારતા જાય, એ અમને ભાઈબંધ જ છે અમારા.
હા,
હા
પણ મેં જો આટો બાટો મારતા ભાઈબંધ છે, પણ એ અમારે હારી નથી રહેતા.
હા.
એમના લખણ આવરા છે ને થોડા.
કા કેમ લખણ આવરા?
દારૂ રે દારૂ પીવા જુગારે રમ્યા ને પાછા ગામમાં ફરતા.
હા, એવા છે.
હા, હવે આ પતિ જેવું વળગ્યું છે.
અરે એકદમ તો ઓલો શંકુ રહ્યો તો કોકને લઈને ભાગી ગયો હતો.
હા,
હા, એકદમ તો લઈને ભાગી ગયો.
તો મારે હગે રાખવાનું થાય નથી, તોડી નાખી.
હા,
તમે ક્યાંય પાંચ જગ્યાએ ગામમાં પૂછ્યું જ નતું કર્યું ત્યારે?
પૂછ્યું શું પણ કોઈ સાચું બોલે જ નહીં કોઈ.
પૂછવું પડે તમારે. અરે અમાર જીવન કોઈ પૂછ્યું હોત ને, નાના મા બાપના દીકરા, ગરીબ માવતરના દીકરા, એમને પૂછો ને તો અમે હાસુ કહી દેવી.
હા
બાપા, તમારા કોકના પાંચ પચાસ
હા હા,
તો હવે મારા ફોન કરીને ના જ પાડી દે, ના હગે રાખવી એમ.
જણા. હા, ઈદ કરો હાચું તમારી.
એ તો એ તો તમારી ઈચ્છા પછી તમે હા પાડો કે ના પાડો.
ના, હવે ના જ પાડી દે કે હવે હગે રાખવી જ નથી.
અરે હાચું ઈ તોડાવી જ નખાય. અરે તોડી નખાય આપણે.
ના, આપણે નો કેવા કોરાઈ નાખે.
હા, એ વાત સાચી. ના, અરે આપણી બોનું હોય તો આપણે નો ગાડી વાળાને દેવી ઓલું લાગે તો દારૂ પીવે, જુગાર રમે,
તો હગે રાખવી જ નહીં.
રાતે એક એક વાગે ધીરે જાય.
હમણાં જ ફોન કરીને ના પાડ દો.
રાતે બાર વાગે ઘરે જાય.
હા, નક્કી જ નહીં કર્યું.
હા બસ, તો હમણાં જ ના પાડ દો, હગે રાખવાનું થાય જ ના. લબાસા બબાસા લઈ આવો બધા હગે ના કે લઈ જાઓ અહીંયા આવી.
હા હા, કરો ફોન.
ફોન હમણાં ઘરે જઈને કરવી જો.
શું પાછા એમ ન કહેતા કે તમારા ગામના આયા હતા ને આવું કીધું.
અમારું નામ ન દેતા હો પાછા.
હા,
તમારું નામ તો આમ નહીં દો.
બાકી કેમ શાંતિ નહીં?
બાકી શાંતિ.
તો વાંધો નહીં.
તો રામે રામ. હવે અમે આટલું કેવા આયા હતા અને આ હતા આયા હતા ને એટલે મેં કીધું જાતા આવી.
હા તો હાલો, હું હમણાં ફોન કરીને ના પાડું કે લબાસા લઈ જાઓ તમારા લેવા જઈ લઈ જાઓ અહીંયા આવીને.
કઈ વાંધો નહીં, હાલો રામે રામ.
કઈ વાંધો નહીં.
રામે રામ.
હા, પાય લાગો, પાય લાગો.
કાંઈ લાગો. હાલો, વાંધાનું તોડાઈ નાખું બે.
હમણાં ફોન કરીને ના પાડી દે, હવે રાખવું જ ના કરીને ઓલાને ના પાડ દો કે હવે હગે નથી રાખવી કે તોડી નાખી. હાલો, આપણે હવે હગે નથી રાખવાનું થતી હો, તોડી નાખવી.
હા હવે બોલો. કાં પણ હું થયું?
તમારા છોકરા રાતે દારૂ પીવે છે, જુગાર રમે, રાતે બાર બાર વાગે ઘરે આવે, એ નો પોહે ને.
અરે પણ તમને આ કીધું કીને?
એ મને ખબર પડી જાય એમે.
પણ મારા છોકરા એવા છે જ નહીં, એક બે માંથી ને કઈ એવા નથી.
એ મને ખબર છે, મારે હગે રાખવાનું થતી જ ના, હાવ તોડી જ નાખવી આપણે. તમે આવીને લઈ જાઓ લબાસ હાલો અહીંયા.
પણ ફોનમાં કઈ વાત ન થાય કે વ્યવસ્થિત વાત કરાય તમારે?
પણ હવે આમાં રાખવાનું થતી જ નથી, એટલે લઈ જ જાઓ તમે લબાસ હાલો અહીંયા.
પણ તમે તાત્કાલિક તમે લબાસા ભરવાનું કહો, કઈ રીતના મારે કરવું હવે?
આ બધું લઈ જ જાઓ, હગે રાખવાનું થતી જ નથી. રાતે દારૂ દારૂ પીવે નહીં, મને પોહાતું જ નથી.
તો કઈ વાંધો નહીં, હું ન્યા આવું એટલે વાતચીત વાતચીત કરી લેવી પછી વાંધો નહીં. હાલો.
હા તે વાંધો નહીં, હાલો આવો હાલો.
એ હા.
મારે તને જઈને તો આયા નહીં આપણે એમના વેવાઈ પાસે.
નહીં તો અરે ના, હું ખબર પડશે. બહુ હવા કરતા હતા, બહુ ખબર પડતા હતા ને મારા જેના વાંઢા ગેંગમાં અમે નીકળી ગયા.
આ બેસ બેસ, આ બેસ. હા હા, કે રાજીનામું આપી દીધું છે, પણ એ હમણાં હમણાં રોતા રોતા આવશે આપણી પાસે.
હવે ખબર પડશે. રાજીનામું આપી દીધું, હાસાન ખોટા હલાડા કરી દીધા.
હા,
હગઈ એમની તોડાવી. હે, આપણું ન થાય એમની જ થવા દેવી હગઈ.
તોડાવી આઈ આપણે હારે બેહતા હોય.
સાચું જ છે ને? હે હા, સાચી વાત. અને એ બે કરતા મોટો હું હો, આપણે બે તું હોય દે.
આઈ હા, આખી રાત આવી ગઈ.
તાર જો આખી દાઢી આવી અને મુશું કાતરા જેવી આવી જો
કાંઈ કરાય જઈ તોય આપણું નથી થતું, તોય એમને થઈ ગયું એટલે આપણે પછી આ આખું ન ગયું, જોયું ન ગયું આપણેથી.
તો એ નથી થતું. હા, સાચી વાત. એ તોડાવવાનું જ હોય,
હા, મારે નાના
આપણું કામ જ ઈ છે, આખી જિંદગી તોડાવવાનું જ તે ઈ જ છે ને.
તોડાવાનું તે એટલે બંધ થાય આયા ઘડી ઘડી.
એટલે કાંઈ લા વાય રખડો હો.
કાંઈ નહીં, એટલે તમે બેઠા હતા અમે ભૂના.
તમે વાંઢા ગેમમાં રજા જ દીધી તો પછી આમ નોખા બેહો ને,
રાજીનામું
એટલે ભલા માણસ
કાચી બેવાય નહીં વાંઢા ભેગું, કાચી નો બેવાય.
નો જ બેવાય ને તમારું હગયું થઈ જાય છે.
હગયું છે તે.
ના ભાઈ બે વાર
તમે તમારે જાનું હોય ને વાતો કરો.
અમને તો વાંઢા ભેગું બેહવાનું જ પસંદ છે.
હા, ના ના, એ રેવા દે.
એ ફોન આવો ફોન કરે એ બાપાનો હે ને ઉપાડો કાંઈક નો.
એ કામ
એ ઉપાડ ઉપાડ ઠોક્યા કોકના
એટલે ઈ આમ થામ થાય આણે હે, એટલે ઈ
છે કઈ
કામ હોય કોક ને.
નથી ઉપાડવો,
પછી અમાર નામ આપશે કે એ બે વાંઢા ભેગા બેઠા છે.
હા હા, દારૂ ને બારૂ
ઈ નથી નથી ઉપાડવો,
હા, પછી અમાર
પીવરાવતા કે
ન ઉપાડવો,
નામ આવશે. અરે
ન ઉપાડવો
ઉપાડ ઉપાડ, ઇમરજન્સી છે
એટલે મારામાં એ ભાઈ કાંઈ લખવું પડે.
કે બાપુ નાખ્યું બાપુ.
ઉપાડ ને.
બાપુ. ઈ આપણે ઓલા હાંધા હોપા કર્યા ને.
હાલો, હા, એટલે બાપુ જ્યાં નહીં આયા બેઠો હું. હા, શું હગઈ તૂટી ગઈ એમ? અરે કેમ ના પાડી? નો હોય તો હારું વાળો તો એમ ઈન પર આવી ઘર બાજુ. હગઈ તૂટી જાય બે ની જો,
એમને એટલે ચંગુ તારે એક નહીં ને
હે
બે ની હું હું
અરે મારો
મારા ભાઈ પણ એ તૂટી જાય,
બિચારાનું માલ કરીને થયું તું.
માન થયું તું.
અમને હું ખબર અમાર બેનું ચેક થઈ જાય.
આ કોકે છે ને આમ હંધાડા કરેલા હે,
હા
ચાવી ભરાઈ દીધી છે આખી,
આ હંધાડા કરે લીધો તો ખાવા ધ્યાન નો રેવા દે.
હા, એને તો હેને કીડિયું પડ્યા, કીડિયું જીવડા.
હાથમાં આવે ને આ જો માથાના વાળ બધા વીખી નાખું.
આખી વાઢી નાખું આખા હાથમાં આવે ને.
પિત્તરના જીવડા પડે જીવડા, હું એવું કહું.
હા, સ્ટીલના મોટા મોટા આવવાના પડે.
પ્લાસ્ટિક ના પ્લાસ્ટિક ના.
એટલે આપણને બેન એવું નથી થતું ને આ બે કેમ રાજી થાય ભઈલા?
મારા બે ભાઈ બધું બિચારા
માન માન હગયું થઈ હતી અમારી, ગમે ના થઈ
એટલે તમે
અમને
જાત.
કેમ પણ એટલા બધા દુખી થાવ?
હા
અમારું તો ભલે અમારું તો થાતા થાય છે, પણ મારા ભાઈનું બેનું તૂટી ગયું ને એટલે.
હા
પણ હવે પાછા વાંઢા ગેંગ
તમે ભલે પણ અમને વાંઢા વાંઢા કહેતા હોય, પણ અમને તોય તમારું આયા દાજ થયું હતું.
હા, તો અમે કઈ ગયા તા ને, ભલે હગયું છે અમારી પાસે, તમારે પાછું આવવું જ પડશે.
અમે વાંઢા થઈ ગયા. હું
આયા ને પાછા.
તો આવી જ ગયા પાછા, વાંઢા ગેંગ આપડી થઈ જાય ને ચારેની.
એક કામ કરો, હવે એને ગોતવા હે ને.
હા
તો તમારી બેન ગોતવાના, અમારી ક્યાં?
શેડા કોકે અડાડ્યા હે.
અને આજ જીમ જો થાય ને એટલે ચારે ચાર નું હારે રાખવું હો.
અમે અમે હા,
હા હા,
હા,
એક જ હારે.
એક જ હારે.
હા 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 હા, એક જ માંડો.
એક જ લાગો આમ, એક જ માંડ્યો ચાર જાનું
એ ના, એક માંડો નહીં, એક આમ જાય, એક આમ જાય, એક આમ જાય.
તો ચારે દિશામાં એક એક, ચારે
હા, એક આમ જાય.
એટલે ચારે
દિશા
હા, ચાર.
ચોકડી ને ચોકડી.
હા હા, નોખા પડી જાવ દે.
અને વચ્ચે ઉતારો.
હા, વચ્ચે ઉતારો.
હા, તો ઉતારો.
હાજી વાત, હાવ હાચું કીધું, વચ્ચે ઉતારો.
હા
આ કાળિયાની છે ને આમ દિશામાં જ જઈ ગયું, ઊંધી દિશામાં જ.
હા હાલો, એ હું ઘરે ઓલા, અરે ટોળા વાળાનું ગોતું.
એ આવું નથી હજી, મને ખબર છે,
હાલ
કા
હા હા, એને ગોતવા હે.
એને ગોતો. હાલ.
અરે હામાં કરવા હી બે ને
તને શું ખબર? અરે આને એક વાત હું
મને ખબર છે કિને તોડાયું.
હું હું
હા, પણ હું નામ ન દઈ શકું.
કિને
કા
કા
કેને કેને ભૂંડા આ જો ભાઈ ઉઠી નથી જતો.
એ તું ટાંગા ભંગવતો ને નામ દઈ એટલે તું ગાંડો ખાજો.
એટલે ના, એટલે અમને કેવું પડે.
એટલે એ બે હું ખુશી ખુશી કરો તમે બે.
આ ભાઈ ખુશ.
એ તો એને તોડાય નહીં ને, એને એમ કીધું કે તારી હગે કરાવી દઈશું. કીધું વાંધો નહીં, એમને કોઈને કહેતો નહીં. ન કહું. હાલો હવે કીધું.
ચાલો.
જો બે જાય.
હા, યાદ જાય.